હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘરે જ સરળ રીતે આઈસ્ક્રીમ. જો તમારે પણ આ રેસીપીને ટ્રાય કરવી હોય તો આ રેસીપીને છેલ્લે સુધી જોજો. હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. એકદમ સરળ રીતે આ આઈસ્ક્રીમ ઘરે જ બની જાય છે. તો ચાલો હવે સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીશું. અહીંયા મેં તાજું દૂધ લીધું છે અને કસ્ટર્ડ પાવડર લીધો છે કેસર પિસ્તાનો. દૂધ દૂધ ઠંડુ જ લેવાનું છે. એમાં આપણે આ પાવડરને ઉમેરી લઈશું. પાવડરમાં ખાંડ હોય છે એટલા માટે આપણે ખાંડ નહીં લઈએ. હવે પાવડર ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે પાવડરને મિક્સ કરી લેવાનો છે દૂધમાં. અને હવે આપણે દૂધને ઉકાળી લઈશું. એકથી બે ઉભરા આવે ત્યાં સુધી દૂધને આપણે ઉકાળવાનું છે અને પછી ધીમા ગેસે થોડીવાર ઉકળવા દઈશું. દસ મિનિટ જેવું આપણે એને ઉકાળી લેવાનું છે. આપણું દૂધ હવે ઉકળી ગયું છે. હવે આ રીતે ઠંડુ કરવાનું છે દૂધને. રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી તેને આપણે હલાવતા રહેવાનું છે. તર ના જામે એનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલા માટે આપણે સતત આ રીતે ચમચીની મદદથી હલાવીશું. અહીંયા આપણું દૂધ ઠંડુ થઈ ગયું છે. આપણે હવે એરટાઈટ ડબ્બામાં લઈ લઈશું. આ આઈસ્ક્રીમને આપણે હવે ફ્રીઝરમાં મૂકી દઈશું, ઢાંકણ બંધ કરીને. પાંચથી છ કલાક જેટલો સમય લાગશે આને. હવે આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું. તો પાંચથી છ કલાક જેટલો સમય થઈ ગયો છે, જોઈ લઈએ. તો આઈસ્ક્રીમ આપણી જામી ગઈ છે સારી રીતે. હવે આપણે તેને એક વાસણમાં લઈ લઈશું. એકદમ મુલાયમ આઈસ્ક્રીમ બનાવવો હોય તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. અહીંયા આપણે બધા જ આઈસ્ક્રીમને એક વાસણમાં લઈ લેવાનો છે.
તો હવે આપણે ફ્રેશ મલાઈ લઈશું. અહીંયા તમે બજાર જેવો એકદમ મુલાયમ આઈસ્ક્રીમ બનાવવો હોય તો મલાઈ લેવી ખૂબ જ જરૂરી છે. મોટી બે ચમચી જેટલું મલાઈ લેવાની છે. હવે આપણે ગ્રાઇન્ડરથી ક્રશ કરી લઈશું. આ રીતે આપણે આઈસ્ક્રીમને પહેલાં ક્રશ કરી લેવાનો છે અને ફરીથી આપણે પ્રોસેસ કરીશું ફ્રીજમાં મૂકવાની. તો આપણો આઈસ્ક્રીમ ક્રશ થઈ ગયો છે. હવે આપણે એક એરટાઈટ ડબ્બામાં લઈ લઈશું. ઉપરથી આપણે કાજુ બદામને ઉમેરી લઈશું. તમારી જોડે જે ડ્રાયફ્રૂટ્સ હોય તે ઉમેરી શકો છો તમે. અહીંયા હું કાજુ બદામ ઉમેરીશ અને હવે હું ચોકલેટ સિરપને ઉમેરીશ. ચોકલેટ સિરપથી ગાર્નિશ કરી લઈશું. અહીંયા તમારી જોડે ના હોય ચોકલેટ સિરપ તો સ્કીપ પણ કરી શકો છો. પેપર રોલથી આપણે આ રીતે પેપર રોલ લગાવી લેવાનો છે અને ઢાંકણ બંધ કરી દેવાનું છે. હવે છથી સાત કલાક જેટલું હવે ફ્રીઝરમાં મૂકી દઈશું આપણે. તો છ કલાક જેટલો સમય થઈ ગયો છે. હવે આપણે જોઈ લઈએ આપણો આઈસ્ક્રીમ કેવો બન્યો છે. તો આપણો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ મુલાયમ આઈસ્ક્રીમ બન્યો છે. આ રીતે પ્રોસેસ કરવાથી આ આઈસ્ક્રીમ ખૂબ જ સરસ બને છે અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આ આઈસ્ક્રીમ એટલો સરસ લાગે છે કે તમે બજારનો આઈસ્ક્રીમ પણ ભૂલી જશો તેવો લાગશે. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેવાનું ભૂલશો નહીં કે કેવી લાગી તમને આ રેસીપી. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.